દીવના વણાકબારાની છોકરીને ડોળાસાનો મુસ્લિમ છોકરો ભગાડી ગયો હોય, જેને લઈને વણાકબારા સંયુક્ત કોળી સમાજ દ્વારા દીવ એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આવેલ વણાકબારા સંયુક્ત કોળી સમાજના હેઠળ આવેલ વડીશેરી કોળી સમાજની એક છોકરી અંજલિબેન ધનજીભાઈ સોલંકીને ડોળાસાથી માછલીના વેપાર અર્થે આવતો મુસ્લિમ છોકરો અલ્તાફ અંજલિને બહેલાવી અને તેના પ્રેમજાળમાં ફસાવી ભગાડી ગયો હોય તે બાબતે વણાકબારા સંયુક્ત સમાજના હોદ્દેદારો અને સભ્યોએ આજે દીવ એસપી સચિન યાદવને મળી આવેદનપત્ર પાઠવ્યું હતું અને વહેલી તકે અંજલિને વણાકબારા તેમના ઘરે પરત લઈ આવે તેવું જણાવ્યું હતું. એસપી સચિન યાદવે સંયુક્ત કોળી સમાજના હોદ્દેદારો, સભ્યો અને અંજલિના માતા પિતાને આશ્વાસન આપ્યું કે તે જલ્દીથી અંજલિને શોધી લાવશે. અંજલિના માતા પિતા તેની પુત્રીને લઈને ખૂબ જ દુઃખી હોય અને તેની દીકરી પરત તેમની પાસે આવી જાય તેવી ગુહાર લગાવી હતી.
નમસ્કાર, હું શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજના માનનીય મંત્રી ભરતભાઈ ભીખાભાઈ ચારણિયા. આજરોજ અમે શ્રી એસપી ઓફિસે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજના પટેલશ્રીઓ, બાર સમાજના માજી પ્રમુખશ્રીઓ અને પંચાયતના સરપંચશ્રીઓ તેમજ આગેવાનો સાથે અમે એસપી ઓફિસમાં આવેલા છે. અમારે શ્રી વણાકબારા સંયુક્ત કોળી સમાજની દીકરીને કોઈ અજાણ્યા શખ્સ મુસ્લિમ યુવક ભગાડી અને લઈ ગયા છે. શોધખોળ કરતા અમને કોઈ આવો માહિતી મળેલ નથી, એટલે આજ રોજ અમે સંયુક્ત સમાજના તમામ આગેવાનો સાથે એસપી ઓફિસમાં એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલા છે અને સાહેબે વિશ્વાસ આપેલો છે કે 3-4 દિવસમાં અમે શોધખોળ કરી અને દીકરીને પાછી લઈ આવશું. અને અમે વણાકબારામાં જે કોઈ પણ આવા આવારા તત્વો અથવા અસામાજિક તત્વો છે એને ચેતવણી આપીએ છીએ કે આવું કોઈ પણ સમાજને નામ બદનામ કરવા માટે અથવા અયોગ્ય કામ ન કરે એવી અને ભવિષ્યમાં આવું કોઈ પણ કૃત્ય ન થાય એવી ચેતવણી આપીએ છીએ.